Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો સવારના જો છોકરીઓએ ભેળ બનાવી છે, હાથે બનાવી છે, નાની નાની આરાધ્યા જવડિયું છે બધું, પણ ભેળ. તો આપણે રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા, કામ બામ કરીને હવે જઈશું નીચે. અને મમ્મી આવી ગયા જો મંદિરેથી. જય શ્રી કૃષ્ણ. હેલો ગાઈસ, તો વાગી જશે સાંજના 7 અને આપણે આવી ગયા છીએ કિચનમાં રસોઈ બનાવવા માટે. આજ તો જો રસોઈમાં બનાવી છે ભાખરી ને દહીંની તીખારી. તો દહીંની તીખારી તમે કેમ જો જમી કાઢીને ફ્રી થઈ ગયા ને આવી ગયા નીચે. અને ચાલો અંદર જોઈએ શું કરે છે. તો અહીંયા જો મશીન રિપેર થાય છે, હમણાં મશીને ઉપાડા લીધા છે કા. તમારે મશીન રિપેર કરવાની હારો હાર જો દરજી આવ્યા છે તો થેલી સીવે છે, નાકા ટાકે છે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો સવારના વાગી ગયા છે 9:30 અને આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા. હવે પોતાની ડોલ ભરાય છે તો પોતા બાકી છે, તો પોતા મારવાના છે. તો બીજું બધું કામ પતી ગયું છે ને અમારા ભાઈને જો આજ માથું દુખે છે એટલે આવ્યા છે ઘરે ટ્યુશનમાંથી. તો ટ્યુશનમાં બેગ મૂકીને વહી આવ્યા છે. હવે બેગ લેવા જવાનું. અમારા આરાધ્યા ત્યાં ભેળનો પ્રોગ્રામ કર્યો છે આજે છોકરીઓ આજે છે આંબેડકર જયંતિ, તો રજા છે સ્કૂલમાં બધે. તો છોકરીઓ જો અત્યારમાં ભેળનો પ્રોગ્રામ કર્યો છે તો બધું લઈને ગયું છે. હવે ભેળ બનાવશે અને ખાશે. તો એવું બધું છે. તો વાગી ગયા 9:30, તો આપણે આ ચાલો પોતા બાકી છે તો પોતા મારી દઈ. અને અહીંયા જો ઝીણી ઝીણી કેરી આવી છે આખી, તો સારી સારી છે એનું ચાલુમાં ખાવા. જો આખી કેરીનું આથણું બનાવવાનું કહેતા હતા મમ્મી. હવે ગોળ કેરીનું, ગોળ કેરીનું નહીં, આખી કેરીનું ખાટું આથણું. તો જેટલી સારી નીકળે ને એટલું ચાલુ ખાવામાં આથણું બનાવવું છે. તો ચાલો આપણે પણ જોઈ કેમ બનાવે છે ને રેસીપી તમને શેર કરશું જો બનાવશે તો આખી કેરીનું આથણું. તો અહીંયા જો આપણે ભાતનું આંધણ મુકાઈ ગયું છે, તો હવે પોતાની ડોલ પણ ભરાઈ ગઈ છે ને અહીંયા આપણે નવું માટલું આવી ગયું છે, જોઈ શકો છો તમે, નવું માટલું લીધું છે. આમ તો ફ્રીજ કહેવાય ને, ઉનાળામાં તો ઠંડુ પાણી થાય એટલે ફ્રીજ જ કહેવાય. તો મસ્ત ડિઝાઇનનું જો ઝીણી ઝીણી ડિઝાઇનનું માટલું લઈ આવ્યા છે. જસદણથી માટલું આવ્યું છે હો, આપણે અહીંથી નથી લીધું, અહીંયાથી લીધું હતું ચાલુમાં રોડવા પૂરતું, પણ પછી જસદણ જવાનું થયું ને એટલે હવે આ નવું લઈ લીધું. તો બહુ મસ્ત માટલાની ડિઝાઇન પણ બહુ મસ્ત છે, ઝીણી ઝીણી. તો હેલ એક પાણીનું, હેલ એકનું તો માટલું છે જ લગભગ મોટું, તો બહુ મસ્ત માટલું છે ને જોવે છે સારું. જો હવે પાણી ઠંડુ થાય ઉપર ખબર પડે, અત્યારે તો વાંધો નથી આવતો. હજી આજ માંડ્યું છે, આજ સોમવાર છે એટલે આજ માંડ્યું છે. 2 દિવસ લઈ આવ્યા હતા પૂનમ ભરવા ગયા ત્યારે, પણ નીચે ભરીને રાખ્યું હતું ને આજે વિસળીને જો માંડી દીધું છે, આજ સોમવાર છે ને એટલે. તો ચાલો આપણે પોતા બાકી છે તો પેલા ફટાફટ પોતા મારી લઈ, પછી રસોઈની તૈયારી કરશું. આગળ શું રાંધશું એ જોઈ હવે વિચારી, પછી મળી પાછા આગળ. જો છોકરીઓએ ભેળ બનાવી છે, હાથે બનાવી છે, નાની નાની આરાધ્યા જવડિયું છે બધું, પણ ભેળ સારી બનાવી છે, બધું નાખ્યું છે સારું. જો એટલે દઈ ગઈ, વધી છે ને એટલે કે આલ્યો ખાઈ જાઓ, પોતે ધરાઈ ગયું એટલે શું કરે પછી જેને જેને વધી હોય એ ઘરે દઈ ગયું. તો ખાઈ લે કીર્તન, ખાવી હોય તો. એમ તો સારી બનાવી છે, કાંઈ હાવ જેવી તેવી નથી બનાવી. કેરીને કટકી ને બધું નાખીને બનાવી છે. જો કેરીને કટકી, ડુંગળી, ટમેટું, ધાણા ભાજી, કોથમીરે નાખી જો. સ્વાદમાં સારી બનાવી છે, મસ્ત બનાવી. તો જો હવે અમારા કીર્તનભાઈ ખાઈ લે ભેળ. તો હાલો તમે પણ આવી જાઓ ભેળ ખાવા. અમારા છોકરીઓએ પ્રોગ્રામ કર્યો તો જો ધરાઈ ગયું છે એટલે અહીંયા દઈ ગયું. કેટલીક ખાય કે એટલી એટલી વગા ખાય કે બધું ભેગું કરે બધાયનું ત્યાં કેટલું થાય. એટલે તો આપણે રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા, કામ બામ કરીને હવે જઈશું નીચે. અને મમ્મી આવી ગયા જો મંદિરેથી, જય શ્રી કૃષ્ણ. અને હાથમાં કાકડી લીધી છે તો કાકડી ખાય.
નહીં પણ ઓલા જાય છે ને, ઓલા જાય છે ને, કેવું જોઈએ ને આવો.
હે ઠીક, ઘરે જાય છે. હાથડીથી આવ્યા?
હા,
ઠીક, જોવા આવ્યા છે.
ઓલાના કાકા છે ને, આ કાકી છે, મગજને કંઈક છે, મગજને દવાખાને જાવે છે. ઓલી બેન છે ને એના મા છે ગરડાબા, છોકરાને ગરડાબા.
ઠીક, અત્યારે દવા લેવા આવ્યા છે. ઠીક, દવા લેવા આવ્યા છે. છે તો ચાલો જો ભાષા કે ખોટું ખોટું કેવું જ પડે, આવે કે ન આવે કા પછી જે કરે. હા, એટલે આવું છે જો બધું. મંદિરેથી આવી ગયા છે અને હવે આપણે ચાલો આપણે રસોઈ બની ગઈ છે તો આપણે નીચે જવું છે. સરગવાનું શાક પણ વઘાર નાખ્યું, બટેટાનું શાક આજ તો સરગવો અને બટેટાનું બે શાક બનાવ્યા છે. અમારા આરાધ્યાનું ફેવરેટ શાક બનાવ્યું છે. તો ચાલો મળીએ પાછા આગળ. અને મમ્મી જો ત્યાં વાટ જોઈને ઉભા રહ્યા છે, એ લોકો નીકળે એટલે કે આવો ઘરે એમ કેવા હાટું.
આવો કહું છું, ચા પાણી પીવા આવો.
તો ચાલો આપણે પણ નીચે જઈએ અને મળીએ આગળ.
ભલે થોડીક વાર નહીં લાગે.
હેલો ગાઈસ, તો વાગી જશે સાંજના 7 અને આપણે આવી ગયા છીએ કિચનમાં રસોઈ બનાવવા માટે. તો જો નીચે હતા, કામકાજ કરીને ઉપર આવી ગયા. અને અહીંયા જો મમ્મીએ જો આથણાની કેરીમાં ઓલા હળદર મીઠામાં આખી કેરીને બોળી છે. હવે આખી કેરી છે ને આપણે કાલ સુધી, કાલ સાંજ સુધી આમાં પલળવા દેવાની. હે ઠંડુ સારું થાય છે એમ. હજી નવું છે ને થાહે, હજી 2-3 દી જાહે ને ભરાહે ને એમ એટલે થઈ જાહે. તો નવું માટલું આવી ગયું છે તો કહેશે જો ઠંડુ થાય છે. અને ડિઝાઇન પણ મસ્ત ઝીણી ઝીણી લઈ આવ્યા છે.
આ વખતે એકલું માટલું, એકલા જઈને માટલું લઈ આવ્યા છે. આપણે કઈ ભેગા ગયા નહોતા એટલે, પણ ઘાટ સારો લાવ્યા એટલે વાંધો ન આવ્યો. અને અહીંયા જો હળદર મીઠામાં આખી કેરીનું આથણું કરવું છે ને, તો જો ચીરિયા વચ્ચે ઓલા કરીને અને હળદર મીઠામાં બોળી દીધી છે, પલાળી દીધી છે. અને હવે કાલ હું આજ સુધી પલાળી રાખવાની છે અને પછી એને કાલ રાતે સુકવવાની છે, પોળી કરવાની. કાલ રાતે પોળી કરીને પછી પમદી સવાર થાય ને એટલે સુકાઈ જાય પંખા નીચે, અને પછી એને આપણે મસાલો વઘારશું, સંભાર વઘારશું બધો, એમાં ભરશું અને તેલ નાખશું. કેમ કે આ તો ચાલુ ખાવા માટે જ બનાવવી છે, 12 મહિનાનું અથાણું નથી, આ ચાલુ ખાવા માટે બનાવવાનું છે. થોડુંક અમથું થોડીક કેરી આવી હતી તો કે હા આમનામ બગડી જાય એના કરતાં થોડીક આથણું થઈ જાય તો ચાલુમાં અત્યારે ખાવા થાય નાસ્તામાં ને બધે. તો 7 વાગી ગયા છે, તો હવે રસોઈ શું બનાવશું એ જો નક્કી કરી છીએ હજી, કેમ કે સાંજ પડે ને એટલે શાકના બહુ વાંધા પડે. હું શાક એકય જો બેમાંથી એકય કે હું આ નહીં ખાઉં, ઓલો કે હું આ નહીં ખાઉં, તો બનાવી શું દેવું દરરોજ એવું છે બધું. તો ચાલો મળીએ આગળ પાછા અને કરી કન્ટિન્યુ. પછી પેલા રસોઈનું નક્કી કરી લઈ શું બનાવવું મેનુમાં. આજ તો જો રસોઈમાં બનાવી છે ભાખરી ને દહીંની તિખારી. તો દહીંની તિખારી તમે કેમ બનાવો છો? આપણે તો જો બનાવી નાખી છે. તો લસણવાળી ચટણી ને બધો વઘાર કરી નાખ્યો પહેલા, અને પછી ગરમ ગેસ ઉપર હોય ને ત્યારે દહીં નહીં નાખવાનું, નકર દહીં છે ને ઓલું થઈ જાય, પાણી જેવું થઈ જાય. એટલે જો બધું લસણવાળી ચટણી, મીઠું ને હળદર ને બધું નાખીને કકડી જાય ને પછી નીચે ઉતારીને જો ઠરી જાય ને એટલે આપણે દહીં મિક્સ કરી દીધું છે. તો જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી દહીંની તિખારી બની ગઈ છે. તો દહીંની તિખારી સાથે ભાખરી ખાવાની બહુ જ ખૂબ જ મજા આવે. તો અમારે જો આજે કીર્તનને આરાધ્યાને એને દહીંની તિખારી ખાવાની છે, તો બનાવી નાખી છે. અને હવે ભાખરી બનાવવાની બાકી છે, તો ચાલો ફટાફટ પેલા ભાખરી બનાવી નાખી, પછી બેની રોટલી બનાવવાની છે, બેની રોટલી બનાવશું. બધાયનું જુદું જુદું બનાવવાનું છે ભાખરી રોટલી, તો બનાવી નાખી ચાલો ફટાફટ, કેમ કે વાગી ગયા છે આજે 7:45, 7:45 થવા આવ્યા છે. કેમ કે દહીં લેવા ગઈ અને પાછું દહીં હાજર હતું નહીં એટલે દહીં લેવા ગઈ ને એવું બધું કર્યું ત્યાં મોડું થઈ ગયું. એટલે હવે ફટાફટ પેલા બનાવી નાખું ભાખરીને પછી બેસી જાય જમવા. જો જમી કારવીને ફ્રી થઈ ગયા ને આવી ગયા નીચે, અને ચાલો અંદર જોઈએ શું કરે છે. તો અહીંયા જો મશીન રિપેર થાય છે, હમણાં મશીને ઉપાડા લીધા છે કા કારખાને કરીને આવે ને ત્યાં અહીંયા કાંક ને કાંક ઊભું હોય એટલે ઈ રિપેર કરવાનું. શું કર્યું? દાંતી નીચે કરી, ઊંચી હતી એટલે એમ થતું છે,
વધારે પડતું ઓછી.
ઠીક, વધારે પડતી ઊંચી હતી.
તો જો આ મશીન આજ હું સીવવા બેઠી, પણ જો ટપાત પડવા માંડ્યા એટલે કંઈ સીવાણું નહીં હરખું, પછી મૂકી દીધું મેં. હવે સાંજે આવીને જોવે પછી હરખું થાય કાક. કાલનું કાક સેટિંગ ફરી ગયું છે પાછું મશીનનું, એટલે હવે રિપેરિંગ કામકાજ થાય છે અહીંયા. આ તમે સિલાઈ મારી આમાં? ઓહો, આમ જત ખરા સિલાઈ જ નથી આવી આમાં. આવું કેવી સિલાઈ આવીશ? તો આવું બધું છે જો.
અને બાબીને ઢીલું પોસું કર્યું હતું.
એ તો પાછું મેં હરખું કરી નાખ્યું હતું, એ બધું કરી જોયું, ત્યાં કેટલી વાર ઢીલું કરી જોયું, પોસું કરી, કઠણે કરી જોયું, તો એ કે વાતમાં હરખું આવતું જ નહોતું. ત્યાં જાડો ચડાવ્યો ને એમાં સેટિંગ ફરી ગયું, બાબીનનું ને ઉપરનું ને બધુંય હરખું નથી આવતું સીવવામાં. એમ તો જો આ લુગડું કર્યું ને પ્લાસ્ટિક, એમાં તો પાછું કાંઈ વાંધો નહોતો આવ્યો, ત્યારે થઈ ગયું હતું બધું. પછી આ ઠેલિયું લઈને બેઠી ને ત્યાં પાછું ફરી ગયું બધું, એટલે એવું થાય છે. હા, જો અહીંયા રિપેરિંગ કામકાજ ચાલુ છે. હાલો થાય એટલે ખબર પડે પછી. તમારે મશીન રિપેર કરવાની હારો હાર જો દરજી આવ્યા છે તો ઠેલી સીવે છે, નાકા ટાકે છે. આવડે છે ને પાછું બગાડતા નહીં હો.
કે આ બધું કરી લીધેલું જ છે. આ તો
તમારે કરતા હોય એને આવડે.
મારી કરતા આવડે છે તો ડ્રેસ સીવી દો.
હા,
હાલો એટલે આવે ખબર પડે.
સિવાય જ આમાં કઈ નવીન છે નહીં અહીંયા.
હા તો સીવી દો, જોઈ કટકો મૂક્યો જ છે, કાલ સીવી દેજો.
ડ્રેસે સિવાય જ બધું થઈ ગયું, આમાં કઈ નવીન છે નહીં કઈ.
જો નાકા ટાંકી દીધા આમ જો.
એનો મગજ છે મારા જેવો.
હા, તમારા છોકરા છે, તમારા જેવા જ મગજ હોય ને.
જોવે મારી ઘર છે ને અને છે ને મગરામાં જોઉં ત્યાં આ મગજમાં બેસી જાય, એને બેસી જાય. હું ક્યાં ને કે આવું કાંઈ શીખી ગયું.
તો જો અહીંયા હાલ્યું છે મશીન. સારું, મારે નાકા ટકાઈ ગયા, ઠેલીને પૂરી થઈ ગઈ મારે ઠેલી બાકી હતી તો રિપેરિંગ કરવા બેહાર્યા મશીને, તો હારો હાર જો મારે ઠેલી પણ પૂરી કરી દીધી. એટલે તો આપણે ઓછી કરવાની કાલે એક જ.
એ સુટકેસ કેવી સીવી છે અસલ પૂઠા નાખીની છે સુટકેસ.
હે ક્યારેક નીકળશે ને ત્યારે તમને બતાવશું. સુટકેસ સીવેલી છે ની ક્યાં મૂકી છે યાદ નથી.
અહીંયા નથી, અહીંયા નથી,
આ પેટીમાં નથી પડી તો પાછી લઈ ગયા, પાછળ વહી ગઈ.
અહીંયા જ છે.
નન્યા કાંઈ નહીં, ભૂરી આવી જ હતી અહીંયા. આપણે પેટી સેટી હારે ત્યાં વહી ગઈ.
તો પેટી સેટી આઈને ન્યા આવી.
આપણે ન સોફા આવ્યા ને સેટી ત્યાં મૂકી આવ્યા ત્યારે એને ભેગી ત્યાં ગઈ પૂઠા નાખીને.
હા, તો એને આવી. તમારે નથી જોતી અને મારે જોતી હતી. મારા છોકરાએ કેટલી મહેનત કરીને કરી, તમારે જોતી નહોતી, મારે હાસવી.
હા તે તમે ત્યાં હાસો ને, પણ આમ ક્યાં ના પાડી છે, ત્યાં પેટીમાં રાખી દે,
કેવી સરસ પૂઠા નાખી જાય ને ઠેલો કરી નાખ્યો તો અસર થઈ જાય.
થેલો કરી નખાય. સુટકેસ તો એ ક્યાં કોણ લઈને જવાનું છે?
એટલે આ છે ને મારી પાસે કડો થઈ જાય.
અરે એમથી વસ્તુ ભરવા થાય ને એમ પડી હોય તો.
20 વર્ષ પહેલા બનાવી હતી, કેટલા વર્ષ થયા?
20 વર્ષ પહેલા બનાવી હતી તો એ સુટકેસ ક્યારેક પાછળ આમ જાઉં ને ત્યાં તમને બધાને બતાવશું. એ હાથે સુટકેસ સીવેલી છે ને, એ પૂઠા નાખીને ચેન વાળી હો બનાવી હતી.
એનું ચેન ખાલી ખરાબ થઈ ગઈ છે ને એટલે
એ ચેન નવી નાખી દો એટલે થઈ જાય.
રેડી થઈ જાય.
એટલે
જો ગમે એટલું જાડું
હવે નો વાંધો આવે. એ તો સેટિંગ બધું વિખાઈ ગયું હતું, પણ જાડો દોરો ચડાવ્યો એટલે બધું વિખાઈ ગયું હતું મારે, નકર હાલતું જ તું, કાંઈ વાંધો નહોતો. આ શર્ટ કરતી હતી ત્યારે પૂછજો, એ આ બે કાલા કાઢ્યું ને બધા દોરા ને બધું એમાં વિખાઈ ગયું. તો હાલો આપણી થેલી તો અહીંયા પૂરી થઈ ગઈ છે. હાલો તમને બતાવી દઈ, થેલીના નાકા ટકાઈ ગયા છે જો. હવે શું કરો, દોરા કાપો છો?
હું કોઈ દી ક્યાંય કોમ્પ્યુટર શીખવા નથી ગયો, અત્યારે તું કે માગી દઉં કોમ્પ્યુટર.
જો હાલો, નાકા લાંબા નથી થયા કે બરોબર થયા?
બે સરખા જ કાપીને કર્યા.
બરોબર છે ને? એમ લાંબા ટૂંકા નહીં, પણ આમ થોડાક લાંબા નથી થયા ને એમ.
એટલા જ જોઈએ, ગાડી માટી મારવી હોય ને એટલે એટલા જ જોઈએ.
તો ચાલો જો આપણી ઠેલી અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ. તો જો આપણે આવી ગયા ઉપર ને વાગી ગયા છે 10. તો હવે કામકાજ બધું પતી ગયું છે અને ઉપર આવી ગયા, તો હવે સુઈ જવાની તૈયારી. ચાલો, આરાધ્યાને કાલે છે પેલું પેપર, તો આરાધ્યાને કાલે સ્કૂલે જવાનું હતું. 3 દીની રજા હતી તો બેનને જલસા કરી લીધા છે. હવે કાલથી પેપર થાય છે ચાલુ, પરીક્ષા. કીર્તનને ત્રીજું પેપર છે અને આરાધ્યાને પહેલું પેપર છે. તો હવે જોઈએ આરાધ્યાબેન કેટલા માર્ક લાવે છે. તો પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી તો હમણાં ધ્યાન દેવાનું જ છે વાંચવામાં ને બધે. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. વહેલા સુરાઈ દઈએ એટલે વહેલા પછી પરીક્ષા દેવાય જવાનું હોય. તો આ સાથે આજ બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ બધાને.